જય ગિરનારી મિત્રો. મિત્રો, અત્યારે લોકોમાં સૌથી ભયંકરમાં ભયંકર જો કોઈ પ્રશ્ન હોય ને તો એ માથાના વાળ સંબંધી પ્રશ્ન છે. માથાના વાળમાં ખાસ કરીને લોકોને અત્યારે ખોડો બહુ જોવા મળે છે. બીજું જોવા મળે છે કે વાળ છે ને ખરે છે બહુ લોકોને. અને ત્રીજી વસ્તુ છે કે અકાળે વાળ લોકોના સફેદ થવા લાગ્યા છે. હવે આ ત્રણ પ્રશ્નો ઉપર આજે આપણે એક જોરદાર વિડીયો આપવાનો છું. આ ત્રણે ત્રણ પ્રશ્નો તમારા સોલ્વ થઈ જશે. આવો એક સરસ મજાનો હું તમને શેમ્પુ બનાવતા શીખવું છું. આપણે અત્યાર સુધી આપણી ચેનલમાં ક્યારેય તમને આયુર્વેદિક શેમ્પુ બનાવતા મેં નથી કીધું, પણ આજે આ પ્રયોગ છે ને એ બેસ્ટ છે, મને બહુ સારો લાગ્યો એટલે હું તમને કહું છું. અને બનાવજો, જરૂર તમને રિઝલ્ટ મળશે, એમાં કોઈ શંકા નથી. આવો આયુર્વેદનો શ્રેષ્ઠ શેમ્પુ છે આ. રેડી? હવે આમાં કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ ક્રમ પહેલા તમે નોંધી લ્યો, શાંતિથી લખી લેજો, અને જેમ હું તમને પ્રોસેસ કહું ને એ પ્રોસેસમાં કંઈ ભૂલ ન થવી જોઈએ, એ જ પ્રોસેસ પ્રમાણે તમારે બનાવવાનું છે. રેડી? હવે આમાં ચાર વસ્તુની તમારે જરૂર પડશે. કઈ કઈ ચાર વસ્તુની જરૂર પડશે એ નોંધી લ્યો. પહેલી વસ્તુ છે ને એ છે સિકાકાઈ. સિકાકાઈ તમારે લેવાની છે પચાસ ગ્રામ. બીજી વસ્તુ છે ને મિત્રો એ પચાસ ગ્રામ આંબળા છે. આ એ પચાસ ગ્રામ સિકાકાઈ. બીજી વસ્તુ સુકાયેલા આંબળા પચાસ ગ્રામ. ત્રીજી વસ્તુ છે ને એ અરીઠા છે, પચાસ ગ્રામ અરીઠા. અને ચોથી વસ્તુ છે ને નાગરમોથા છે, એ પણ પચાસ ગ્રામ. ટૂંકમાં ચારે ચાર વસ્તુ પચાસ ગ્રામ લેવાની છે. હવે તમને પ્રોસેસ કહી દઉં કે ભાઈ આને કેવી રીતે બનાવવી, બરાબર? બનાવવાની પ્રોસેસ ખાસ અગત્યની છે એટલે એ સાંભળી લેજો, બરાબર? પહેલી વસ્તુ તમારે એક લોખંડની કડાઈ લેવાની છે. લોખંડની કડાઈ એટલે કે લોખંડનું બકડિયું, ટૂંકમાં કંઈ પણ લોખંડનું એવું વાસણ હાલે કે જે આપણે ચૂલે ચડાવી શકીએ. સાદી ભાષામાં તમને સમજાવું તો. રેડી? હવે એનું કરવાનું શું છે, એક લીટર ગૌમૂત્ર તાજું. રેડી? યાદ રાખજો આ બધી પ્રોસેસ. એક લીટર તમારે ગૌમૂત્ર લેવાનું છે. ગૌમૂત્રને તમારે સાત ગરણા વડે ગાળી લેવાનું છે. આવા આપણે કાપડના આછા ગરણા હોય ને, જેમાં આપણે પાણી કેમ ગાળીએ ગરણા વડે, બરાબર? ગરણું હોય કાપડનું, બરાબર? એવું એવા પેલા સાત રાખવાના. આવા આછા આછા હોય ને સાત કવર, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ગરણા રાખી, અથવા એક મોટું હોય ને તો એને સાત પડ કરી નાખવાના. પછી એને પકડીને એમાંથી ગૌમૂત્ર ગાળી લેવાનું છે, એટલે એમાં એકદમ ચોખ્ખું ગૌમૂત્ર તમને મળી જશે. આ ગૌમૂત્ર છે ને એ તમારે નાખી કેમાં દેવાનું છે, જે લોખંડનું બકડિયું હતું ને એમાં એક લીટર નાખી દેવાનું છે. સમજાઈ ગયું આ પ્રોસેસ અહીંયા સુધીની? હવે બીજું, જે મેં તમને ચાર વસ્તુ કીધી ને, નાગરમોથા, અરીઠા, આંબળા અને શિકાકાઈ, આ ચારેય વસ્તુ સુકાયેલી અને આખી લેવાની છે, બરાબર? સુકાયેલી અને આખી, મતલબ કે જો આંબળા છે ને એને તમારે અંદરનો ઠળિયો કાઢી નાખ, ઉપરની છાલ હોય ને એ સુકાયેલી. એવી જ રીતે અરીઠા, અરીઠાના ઉપર અંદરનું બી કાઢી નાખવાનું અને ઉપરની છાલ, આ બધું પચાસ પચાસ ગ્રામ, બરાબર? સમજાઈ ગયું તમને? હવે એને નાગરમોથા તો આખું જ આવશે, બરાબર? અને જે સિકાકાઈ છે એ પણ આખી જ આવશે, સિંગ જેવું હશે.
હવે આ બધાને આખા પાખું ખાંડ નાખવાનું છે. આખા પાખું એટલે એકદમ પાવડર નથી કરવાનો, આખા પાખું ખાંડ નાખવાનું છે, થોડું થોડું ખાંડ નાખવાનું છે. અને ગાંધીને ત્યાંથી એકેયનો પાવડર લેવાનો નથી, ઔષધ ભંડારની દુકાનેથી એકેયનો પાવડર, આખે આખી વસ્તુ લઈ આવવાની છે. આ બધી વસ્તુ છે ને આખા પાખી ખાંડી અને તમારે નાખી કેમાં દેવાની છે? આપણે જે લોખંડના બકડિયામાં જે ગૌમૂત્ર ગાળીને નાખ્યું ને આ બધી વસ્તુ એમાં નાખી દેવાની છે. એ નાખ્યા પછી એને સાંજે નાખી દેવાનું છે, પલાળી દેવાનું છે અને એક રાત માટે એને મૂકી દેવાનું છે. એમને પલાળી અને એક રાત ઢાંકીને મૂકી દેવાનું છે. આ બધું આખા પાકું ખાંડજો, ખાસ ભૂકો ન કરતા. નાખી બીજે દિવસે સવારે, હવે પ્રોસેસ જોજો, બીજે દિવસે સવારે એનું શું કરવાનું છે. એ જે લોખંડની કડાઈ હતી એમાં બધું નાખેલું હતું, એને તમારે ચૂલો અથવા ગેસ આ બંનેમાં મૂકી તાપ સાવ ધીમો રાખવાનો છે. તાપ એકદમ કેવો રાખવાનો? સાવ એટલે સાવ ધીમો. અને મૂકી અને એને ધીમેથી હલાવી અને બળવા દેવાનું છે. ધીમે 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 બળતા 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 એમ થાય ને કે ત્રણસો એમએલ જેટલું, કેટલું? ત્રણસો એમએલ જેટલું બળી જાય બાફથી. અને આપણી પાસે વધ્યું કેટલું? સાતસો એમએલ. સાતસો એમએલ જેટલું વધે ને ત્રણસો, એ તમારે અંદાજ કરી લેવાનો છે. ત્રણસો એમએલ બળી જાય અને સાતસો એમએલ રહી જાય. એ પછી એને નીચે ઉતારી ઠંડુ થઈ જાય ને એટલે એને ગાળી લેવાનું છે, બરાબર? કેમ કે આપણે જે આખા પાખી વસ્તુ નાખી હતી એ બધી નીકળી જાય. ગાળી ઠંડુ થઈ જાય પછી તમારે કોઈ પણ બોટલમાં એને ભરી લેવાનું છે. આ શેમ્પુ તમારો તૈયાર થઈ ગયો. રેડી? હવે આ શેમ્પુ બેસ્ટ છે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવો? જો સૌથી મહત્વની બાબત છે કે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ જરૂરી છે, બરાબર? એ પહેલા મિત્રો એક વિનંતી છે, જો અમારી મહેનત તમને પસંદ આવે તો એક વિડીયોને જરૂર લાઇક આપજો અને સારી એક કોમેન્ટ કરજો. ખાસ એક વ્યક્તિનું નામ લેવું છે, ભરતભાઈ સોની કરીને છે, આપણા મિત્ર છે. આપણા વિડીયો દરેક વિડીયોમાં સારી સારી એ કોમેન્ટ કરે છે, એટલે એનો ખૂબ ખૂબ આભાર કે જે લાઇક પણ આપે છે અને એક કોમેન્ટ પણ સારી કરે છે. એટલે એને આપણા એવા મિત્રોને આપણે યાદ કરીએ છીએ અવારનવાર, બરાબર? તમે પણ એક સારી સારી કોમેન્ટ કરો, લાઇક કરો, લોકોને શેર કરો. આયુર્વેદનો પ્રચારમાં તમે મારી સાથે રહ્યો, બરાબર? એ જ આશય છે. બીજું કે હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો એ પણ તમને કહી દઉં. તમારે આને જેટલી વાળનો ગ્રોથ લેડીઝ અને જેન્ટ્સને અલગ અલગ હોય એટલે એ પ્રમાણે શેમ્પુ લઈ ના જ્યારે નાહવા જવું હોય ને એની પહેલા તમારે એને લગાડી લેવાનું છે. માથામાં ઘસી ઘસીને લગાડી અને પંદર વીસ મિનિટ એને રહેવા દેવાનું છે ત્યાં એમને માથામાં. પછી ના નાહી આવવાનું છે. પછી એને નોર્મલી રીતે એને આમાં કોઈ શેમ્પુ બેમ્પુ લગાડવાનું નથી, આ શેમ્પુ જ થઈ ગયો છે, વરી પાછો અંદર જઈને બીજો શેમ્પુ લગાડવાનો, બરાબર? કેમિકલ વાળો, એવું નથી કરવાનું. પછી નોર્મલી પાણીથી ઘસી ઘસીને કાઢી નાખવાનો છે એ શેમ્પુ. તમારા વાળ એકદમ મસ્ત થઈ જશે. અને સાંજે આ નાહવું હોય ને તો એની પહેલા એક પ્રોસેસ કરી શકાય. સાંજે કોઈ વ્યવસ્થિત સારું તેલ લગાડી લેવાનું, દેશી નાળિયેરનું તેલ કાઢેલું હોય, સાંજે તેલ લગાડી લેવાનું, સવારે આ શેમ્પુ લગાડીને નાહી નાખવાનું છે. આ પ્રોસેસ કરશો ને એટલે તમારા વાળ મજબૂત પણ બની જશે, ખરતા પણ અટકી જશે, ટૂંકમાં વાળની તમામ સમસ્યાઓમાં કામ કરશે મિત્રો. આવો અદ્ભુત પ્રયોગ છે. વીડિયો જરૂર તમને પસંદ આવ્યો હોય છે, પસંદ આવેલા વિડીયોને શેર કરજો જેથી બીજા લોકોને પણ લાભ થાય. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.